નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
સાબરકાંઠામાં બોગસ ડોક્ટર ઝડપાયો. વડાલી તાલુકાના મેઘ ગામેથી ડિગ્રી વગરનો ડોક્ટર ઝડપાયો છે. જાગૃત નાગરિકે ગાંધીનગર આરોગ્ય વિભાગને જાણ કરતા આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી. ઈડર ટીએચઓ, વડાલી આરોગ્યની ટીમ અને સંબંધિત વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા. ગેરકાયદેસર પ્રેક્ટિસ કરતા અબ્દુલ પઠાણ નામના એક વ્યક્તિને ઝડપી પોલીસ સ્ટેશન ખાતે લવાયો. મેઘ ગામે સ્થળ પરથી કથિત એલોપેથિક દવાઓ સહિતનો જથ્થો જપ્ત કરાયો. ડિગ્રી ન હોવા છતાંય એલોપેથિક દવા તેમજ ઇન્જેક્શનની દવાઓનો ઉપયોગ કરતો હતો. સ્થાનિક આરોગ્ય તંત્રની મીઠી નજરે ચાલી રહ્યો છે બોગસ ડોક્ટરોનો વેપલો. પોલીસ અને આરોગ્ય તંત્ર દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ભારતસિંહ રાઠોડ, સાબરકાંઠા.